Surat શહેરના સરથાણાની આનંદ સર્જિકલ હોસ્પિટલના તબીબની ગંભીર બેદરકારીને કારણે કાપોદ્રાની પરિણીતાનું મોત થયું હતું. પોલીસે જાતે ફરિયાદી બની તબીબ સામે સાપરાધ મનુષ્યવધની કલમ ત્રણસો ચાર એ મુજબનો ગુનો નોંધ્યો, જેમાં ડોક્ટર નિતેશ પરસોત્તમદાસ સાવલિયા, રહેવાસી યોગી ચોક, મૂળ બગદાણાની પોલીસે ધરપકડ કરી છે. કાપોદ્રા મંગલદીપ એપાર્ટમેન્ટમાં રહેતી પરિણીતા પ્રિયંકા વિવેકભાઈ અણધર ને એપેન્ડિક્સનો દુખાવો થતાં પચીસ જુલાઈ બે હજાર બાવીસના રોજ તપાસ કરવા ગઈ હતી. હોસ્પિટલમાં એપેન્ડિક્સના ઓપરેશન વેળાએ પરિણીતાનું ચાર કલાકમાં જ મોત થયું. ડોક્ટરે ફેમિલીને કહ્યું હતું કે નસ બ્લોક કરી હોય તે છૂટી થતાં આવું બન્યું. તબીબના અભિપ્રાય રિપોર્ટમાં મહિલાને એપેન્ડિક્સની બાજુમાં નસમાં કાણું પડી જતા લોહી વહેતું હતું. પેટમાં આશરે એક પોઈન્ટ વીસ લીટર જેટલું લોહી ગંઠાયેલી અવસ્થામાં મળ્યું. આ ઈજા થયા બાદ દર્દીની હાલત વધુ ન બગડે તે માટે યોગ્ય પગલાં સમયસર લેવાયેલો છે તેવું કેસ પેપરની નકલ પર જણાઈ આવ્યું ન હતું, જેથી તબીબની બેદરકારી ખુલી ગઈ. હાલમાં પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.